આપનું નામ અને પરિચય.
મારું નામ છે જોરુભાઈ સુખાભાઈ ભરવાડ, ગામ પાલ્લા ગામના સરપંચ છું.
અ, સરપંચ, અહીંયા આજે મેળો અ, ચાલુ થઈ ગયો છે, શું કહેશો?
આ આ મેળો આજથી પહેલી તારીખથી ચાલુ થઈ ગયો છે અને બધી સુવિધા, સ્ટોલ કમ્પ્લીટ બંધ થઈ જશે અને બધી સુવિધા ફૂલ આપી દીધી છે અને જેટલી બંધ છે એટલી કોશિશ હું કરી રહ્યો છું અને યાત્રાળુ ચાલુ થઈ ગયા છે.
કઈ કઈ સુવિધાઓ અહીંયા નાગરિકો માટે ઉપલબ્ધ કરવામાં આવી?
નાગરિકો માટે મેં ફૂલ ફેસિલિટી, તરવૈયા મૂકી દીધા છે નદી પર, પછી પાણીનો ફૂલ બંદોબસ્ત કરી દીધો છે, પછી દવાખાના આ તે બધું આવી ગયું.
બસ, ચાલો. જી, આપનું નામ અને પરિચય.
હા જી, હું હર્ષદ સોલંકી, તલાટી કમ મંત્રી અ, મદદનીશ તરીકે પાલ્લા ગ્રામ પંચાયતમાં પાલ્લા વૌઠા પાલ્લાના મેળા દરમિયાન મારી નિમણૂક થયેલી છે.
અ, આજથી મેળો સ્ટાર્ટ થઈ ગયો છે, શું કહેશો?
હા, પાલ્લાનો સુપ્રસિદ્ધ મેળો જે વૌઠા પાલ્લાના મેળા તરીકે ઓળખાય છે, અ, સ્વયંભૂ શિવલિંગ મહાદેવના મંદિરના પ્રાંગણમાં આ મેળાનું દર વર્ષે આયોજન થાય છે, જેમાં અ, ગ્રામ પંચાયત દ્વારા આ વખતે તારીખ એક અગિયારથી છ અગિયાર સુધી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અ, આ મેળો ઐતિહાસિક મેળો છે, જેમાં ગ્રામ પંચાયત દ્વારા પાયાની સગવડો પૂરી પાડવામાં આવી છે. જેમ કે સૌપ્રથમ આ મેળાનો પટ જે વિસ્તાર છે તેને સમતલ કરીને, લેવલિંગ કરીને ત્યાં ગાડી સ્ટોલોનું ઊભા કરવામાં આવ્યા છે. અ, ત્યારબાદ આ સમગ્ર એરિયાનું રેતી પુરાણ કરીને એકદમ અ, વ્યવસ્થિત રીતે સુવ્યવસ્થિત કરીને આખું મેળાનું પ્રાંગણ વ્યવસ્થિત રીતે લોકોને ઉપયોગમાં આવી શકે તે રીતે તૈયાર કરવામાં આવ્યું છે. બીજી વસ્તુ, ગ્રામ પંચાયત દ્વારા અ, અહીંયા સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુસર સફાઈ કર્મીઓ અને આખા મેળાના પટનું ચોવીસ કલાક સફાઈ થઈ શકે તે માટે સફાઈ કર્મીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત સ્વચ્છ પાણી માટે પણ ગ્રામ પંચાયત દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. વધુમાં ઉપલી કક્ષાએથી તાલુકા પંચાયત કચેરી, જિલ્લા પંચાયત કચેરી, મામલતદાર કચેરી, આમ તમામ ઉપરી કચેરીઓ દ્વારા તમામ ઉપલી કચેરીઓ દ્વારા અહીંયા પોતાના સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેઓ આમ ચોવીસ કલાક અ, સરકારી તંત્ર ખડે પગે છે. યાત્રાળુઓનું અહીંયા ગ્રામ પંચાયત દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે અને હાલ સમયમાં જોતા અ, નજીકના સમયમાં આવનારા દિવસોમાં વધુમાં વધુ યાત્રાળુઓ આવશે તેવું હાલની પરિસ્થિતિ જોઈને લાગી રહ્યું છે.